જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ભેહુંને ભાઈ આજે આપણે swimming pool નાખ્યું, કેમ કે તડકો હોય આજ થોડોક, એટલે આમાં રીએ, નકર તો ગાય એમ રેખડા રાખે. હવે ઘડીક વાર ઊભી કરીને ફરી ઘડીક કલાક ચરી લે તો વળી ઘડીક તડકો થાય એટલે પાછી વળી અંદર ઉતરી જાય. તડકો હોય એટલે પાણીમાં નીકળે નહીં. વાદળ છાયું તો છે પણ તોય થોડો થોડો તડકો પડે. ખડ નામી છે. આ હે પાડો. નીકળવું નથી ભાઈ તડકાનું આને ભાઈ. લે હટ. આની પણ હાવ. એક નીકળે તો પછી બીજા બધા નીકળે ધીરા ધીરા. આજ થોડોક તડકો છે એટલે નથી નીકળતું, નકર તો ગાય નીકળી જાય. બાકી વાતાવરણ બધું આજ ખુલ્લું થઈ ગયું હે. લે લે.
હાલો ભાઈ, હું આને ને ભીહુને બાયણે કાઢી લઉં, પછી આપણે આગળ વિડીયો મળી પાછા. ફાઇનલી ભાઈ અડધી કલાકની મહેનત પછી નીકળી ગઈ ભેહું બાયણે હો. પાણીમાં નીકળ્યા ભેગી અહીંયા જ ચરવા માંડી બધી. જો આગળ ઓલી બે મોટી જાય ને એ પાણીમાં નીકળે નહીં, કેમ કે એને ઘેરે ખાણ મળી જાય ને એટલે બહુ સરવાનું એની પડી ના હોય. અને વાદળછાયું ભાઈ વાતાવરણ છે, કંઈક તડકો ને કંઈક સાયો ને એવું થાય છે. અને જો આમ ધીરા ધીરા સરતા સરતા એ આમ નીકળી જાય ઓલા થાંભલા પાસે. ત્યાંથી પાછા રિટર્ન કર્યું ને એટલે 4-5 વાગ્યે અને ઘરે પૂગી જાય પાછા રિટર્ન સરતા સરતા. બાકી હવે નાના મોટા ખાડા હજી ભર્યા, એમાં તો બહુ બેહે નહીં, બહુ બેહે તો નક્કી ના હોય, કંઈ બેસી જાય તો બેસી જાય. જો આગળ બે જાય ને મોટા, એ બહુ આગળ પાછળ આગળ થોડ્યા રાખે, થોડ્યા જ રાખે, એને બહુ સરવાની કંઈ ખાસ પીડી ના હોય. બસ એ હવે આમને બધા સરતા સરતા પાણીમાં ઊભા કર્યા ને હવે એમ લાગી જાય એક જ ધારા, બધા હાઈલાઈન જાય એક જ ધારા. ઘડીક ધીરા પડે, કલાક સરીએ પછી વળી પાછા પાણી બાજુ ભાગી નીકળીએ. હા.